રાવણનું.
ગુજરાતમાં પ્રથમ પહેલી વખત રાવણની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. આજે હું 16-17 વર્ષથી મને પોતે સાધનાઓ અનેક અનેક સ્થળોમાં, અનેક અનેક જગ્યાઓમાં, અનેક અનેક જંગલોમાં મેં પોતે કરેલી છે. આજે રાવણની સાધના કરવાનું પાછળનો મારો પોતાનો ભાવ એવો છે કે આજે હું મારી જીવનમાં કંઈક અલગ વસ્તુ કરવા માગું છું. પણ આજે એ મહાદેવના ઉપાસક હતા, મહાદેવના હતા, એમાંય અમે બ્રાહ્મણ છીએ એટલે મને વધારે મનમાં એવું થયું કે ના, હું એવો કોઈ શક્તિશાળીની હું સાધના કરું જેથી કરીને આજ એને પોતાએ જે સાધનાઓ કરેલી છે એ સાધનાઓ પ્રમાણમાં મારે ઊંડાણમાં જવું હતું એમ કે એ આજ દુનિયાનું વેદ જાણતા હતા, દુનિયાની સાધના જાણતા હતા, એની પાસે મંત્ર, તંત્ર, યંત્ર, એની દુનિયા એની પાસે ખૂબ જ બહુ મોટી હતી. એટલે આજ એ માટે થઈને મેં એક રાવણની ઘરે પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. આવનારો સમયમાં, આવનાર દિવસોમાં ફરી વખત એક વખત સોમનાથની બાજુમાં આની પ્રાણ પ્રતિષ્ઠા થશે.
કઈ રીતના તમને વિચાર આવ્યો કરવાનો?
હું એક સાધક છું. આજ મને પોતે સાધનાનું મેં અનેક અનેક જગ્યાએ સાધનાઓ કરેલી છે અને હું મારી જિંદગીમાં હંમેશા એવું જ ઈચ્છું છું કે નહીં, હું એવા કોઈ વ્યક્તિની સાધના કરું કે જેથી કરીને મને શિવના દર્શન થાય.
આ રાવણની પૂજા કઈ રીતના કરો છો ને?
દર સોમવારે એની અખંડ દીવો એનો સતત ચાલુ રહેશે. દર સોમવારે એને 108 લાડવા ચડાવવામાં આવે છે અને દર સોમવારે એની ઉપર દૂધનો અભિષેક થાય છે.
લોકોને હજી ખબર નથી કે ભાવનગરમાં રાવણનું ઓલું ઘરે બેઠા છે, તો આ એડ્રેસ ક્યાં આવ્યું ને શું કોકને આવવું હોય તો કઈ રીતના આવી શકે?
Bhavnagar Sumeru bungalow, block number 42
આ કઈ એડ્રેસ આજુબાજુ કઈ જાણીતું કઈ?
અને તળાજા રોડ છે ભાવનગર.